નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 7ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 17 ન્યાયતંત્ર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, શૈક્ષણિક મુદ્દાઓ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? બી, દીવાની. નંબર 2, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ કેવા દાવા કહેવાય છે? ફોજદારી. નંબર 3, ભારતના ન્યાયતંત્રની ટોચ પર કઈ અદાલત છે? સર્વોચ્ચ અદાલત. નંબર 4, સિવિલ જજની કોર્ટ કેટલા લાખ સુધીના નાણાકીય હિસ્સાના નાગરિક કેસોની સુનાવણી હાથ ધરે છે? 25 લાખ. નંબર 5, ગુજરાત રાજ્યની વડી અદાલત ક્યાં આવેલી છે? અમદાવાદ. નંબર 6, વડી અદાલતમાં વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે? અંગ્રેજી. નંબર 7, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો હતો? 28 જાન્યુઆરી 1950. નંબર 8, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? દિલ્હી. નંબર 9, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને દૂર કરવા ખાસ પ્રક્રિયા હોય તેને શું કહેવાય છે? મહાભિયોગ. નંબર 10, કઈ અદાલત પોતે અગાઉ આપેલા ચુકાદાઓની પુનઃ સમીક્ષા કરવાની સત્તા છે? સર્વોચ્ચ અદાલત. નંબર 11, બંધારણની કઈ કલમ અનુસાર વડી અદાલત મુખ્ય હકોના રક્ષણની બાબતમાં આદેશો, હુકમો જારી કરવાની સત્તા છે? કલમ 226. નંબર 12, એફઆઈઆર એટલે શું? First information report. Number 13, વડી અદાલતના કાર્યોમાં નીચેનામાંથી કયું ખોટું છે? રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા છે. નંબર 14, તાલુકા અદાલત માટે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તેમને 3 વર્ષ સુધીની કેદની અને 10,000 સુધીના દંડની સજા કરવાની સત્તા છે. નંબર 15, નીચેનામાંથી કયું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે? બંધારણના અર્થઘટન માટે થયેલા ચુકાદા પર અપીલો સાંભળે છે. નંબર 16, નજીરી અદાલત વિશે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? ડી, જેને સુઓ મોટો કહેવામાં આવે છે. પ્રશ્ન 2 એ, બંધ બેસતા જોડકા જોડો. નંબર 1, સર્વોચ્ચ અદાલત, દિલ્હી. નંબર 2, લોક અદાલતનો સૌપ્રથમ પ્રયોગ, ગુજરાત. નંબર 3, આંખે પાટા અને હાથમાં ત્રાજવું, ન્યાયની દેવી. નંબર 4, સૌથી નીચલી કોર્ટ, તાલુકા અદાલત. નંબર 5, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક, રાજ્યપાલ.
પ્રશ્ન 2 બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર 1, જિલ્લા અદાલતના ન્યાયાધીશ ફોજદારી મુકદ્દમા ચલાવે ત્યારે સેશન ન્યાયાધીશ કહેવાય છે. સાચું. નંબર 2, ગુજરાતની વડી અદાલત ગાંધીનગરમાં આવેલી છે. ખોટું. નંબર 3, લોક અદાલતમાં કેસ દાખલ કરવા ફી ભરવી પડે છે. ખોટું. નંબર 4, સર્વોચ્ચ અદાલત રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી વિશે વિવાદ ઉકેલવાની સત્તા ધરાવે છે. સાચું. નંબર 5, ક્યારેક અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે છે, જેને સુઓ મોટો કહેવામાં આવે છે. સાચું. પ્રશ્ન 3, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર 1, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની મુદત ખાલી જગ્યા વર્ષની હોય છે. 65. નંબર 2, કોર્ટ ઓફ રેકોર્ડ્સ એટલે ખાલી જગ્યા અદાલત નજીરી. નંબર 3, સરકારના મુખ્ય અંગો પૈકી ખાલી જગ્યા અંગ સ્વતંત્ર છે. ન્યાયતંત્ર. નંબર 4, ભારતમાં આજે પણ હરિયાણા, ચંદીગઢ અને ખાલી જગ્યા વચ્ચે એક જ વડી અદાલત છે. પંજાબ. નંબર 5, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને દૂર કરવા સંસદના બંને ગૃહોમાં ખાલી જગ્યા બહુમતીએ દરખાસ્ત પસાર કરવી પડે છે. 2/3. પ્રશ્ન 4 એ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. નંબર 1, દીવાની દાવામાં કઈ બાબતોનો સમાવેશ કરી શકાય છે? જમીન, મકાન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવા દીવાની દાવામાં સમાવેશ કરી શકાય. નંબર 2, સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, સમજાવો. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયો કાયમી દસ્તાવેજો ગણાય છે. સર્વોચ્ચ અદાલત તમામ પ્રકારના મુકદ્દમા આપેલા ચુકાદાની નોંધ રાખે છે અને તે ગેજેટમાં પ્રકાશિત કરે છે, માટે સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે. નંબર 3, લોક અદાલતના બે ફાયદા જણાવો. જે ફાયદા અહીં તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, સર્વોચ્ચ અદાલતના કોઈપણ બે કાર્યો જણાવો. અહીં તમને ત્રણ કાર્યો આપેલા છે. નંબર 5, નીચે આપેલી અદાલતને તાલુકા કક્ષાથી સર્વોચ્ચ અદાલત સુધી ચડતા ક્રમમાં ગોઠવો. તાલુકા અદાલત, જિલ્લા અદાલત, વડી અદાલત, સર્વોચ્ચ અદાલત. પ્રશ્ન 4 બ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર 1, FIR. ત્યાર પછી નંબર 2 છે લોક અદાલત. નંબર 3 છે મહાભિયોગ. પ્રશ્ન 5 એ, નીચેના વિશેનો તફાવત સમજાવો. વડી અદાલત અને સર્વોચ્ચ અદાલત, જે તફાવત અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 5 બી, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર 1, નજીરી અદાલત એટલે શું? નંબર 2, જાહેર હિતની અરજી એટલે શું? નંબર 3, ન્યાયતંત્રની જરૂરિયાત સમજાવો. નંબર 4, લોક અદાલતના ઉદ્દેશ અને ફાયદાઓ જણાવો.
નંબર 5, તમારા શિક્ષકની મદદથી આસામની વડી અદાલતની હકુમત નીચે આવેલા સેવન સિસ્ટર રાજ્યોના નામ લખો. તો કે આસામની વડી અદાલતની હકુમત નીચે અરુણાચલ પ્રદેશ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ અને ત્રિપુરા. પ્રશ્ન 6, સમાચારમાં આવતા અદાલતોના કેસના કટિંગ અહીં ચોંટાડો, જે અહીં ચોંટાડીને તમને આપેલ છે. પ્રશ્ન 7, નીચેનો સર્વોચ્ચ અદાલતનો ચુકાદો વાંચી પ્રશ્નોના ઉત્તર આપો. તેમાં છે નંબર 1, નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે કોણે વિરોધ દર્શાવ્યો હતો? તો નર્મદા બંધની ઊંચાઈ વધે નહીં એ માટે મધ્યપ્રદેશ અને પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ તેની સામે વિરોધ દર્શાવ્યો હતો. નંબર 2, નર્મદા બંધની ઊંચાઈનો ચુકાદો ક્યારે આપવામાં આવ્યો હતો? તો કે 18મી માર્ચ 2006ના રોજ. નંબર 3, નર્મદા યોજના શા માટે અગત્યની હતી? વધતી જતી વસ્તીને ધ્યાનમાં લેતા નર્મદા યોજના ઘણી અગત્યની છે. નંબર 4, નર્મદા યોજનાથી કયા કયા રાજ્યોને લાભ થશે? તો કે નર્મદા યોજનાથી ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ઘણા ભાગોમાં પાણી અને વીજળી પહોંચાડી શકાશે. નંબર 5, આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય તે માટે શું કરવામાં આવશે? આદિવાસીઓના મૂળભૂત અધિકારોનો ભંગ ન થાય એટલા માટે નર્મદા યોજનાથી વિપરીત અસર પામતા લોકોને ક્રમશઃ પુનર્વસન કરાવવામાં આવશે. નંબર 6, આ ચુકાદો તમને કેવો લાગ્યો તેના વિશે લખો. વધતી જતી વસ્તીની પાણી અને વીજળીની સમસ્યાઓની પૂર્તિ કરવા આ ચુકાદો મારા મતે એકદમ યોગ્ય છે. પ્રશ્ન 8, ન્યાયની દેવીનું ચિત્ર જોઈ તેના વિશે સમજાવો. તેના વિશે અહીં સમજાવી અને આપેલ છે. પ્રશ્ન નંબર 9, ચાલો પ્રવૃત્તિ કરીએ. તો અહીં તમને જે પ્રવૃત્તિ આપેલી છે આ રીતના તમારે પ્રવૃત્તિ કરવાની રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળશું છે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.